નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahisagar કાંઠે મહીસાગર જિલ્લાના વડદલા પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક કીટનું વિતરણ આજીવન શિક્ષક શંકરલાલ ત્રિવેદી છેલ્લા દાયકાથી નિયમિત રીતે કરીને આત્મસંતોષ મેળવે છે. ત્યારે નાના વડદલા અને મોટા વડદલા પ્રાથમિક શાળાઓમાં ભણતા ધોરણ 1થી 8 અને ધોરણ 1થી 5ના તમામ બાળકોએ શૈક્ષણિક કીટ મેળવી હર્ષાવિંદ થયા. વાલી મિત્રો પ્રાથમિક શાળામાં 1954થી 1960 સુધી પ્રાથમિક શિક્ષણ મેળવનાર શિક્ષક શંકરલાલ ત્રિવેદીનો આભાર માને છે. શંકરલાલ ત્રિવેદી સાથે તેમના ધર્મપત્ની દેવીલાબેન ત્રિવેદી, કે જેઓ નાના વડદલા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી હોવાના નાતે ઉપસ્થિત રહી ભૂલકાઓને શૈક્ષણિક કીટ અર્પણ કરી. બાલવાડી ધોરણ 1થી 5, ધોરણ 6થી 8, આમ તમામ વર્ગોના વિદ્યાર્થીઓને જરૂરિયાત મુજબ ન્યૂ સ્લેટો તથા પેનો, pencil, rubber, sharpener, pen, નોટો, ચોપડાઓનું વિતરણ કર્યું. શાળાના આચાર્ય પ્રકાશભાઈ પ્રજાપતિએ અને પ્રાથમિક શિક્ષકોએ આભાર માન્યો, જ્યારે સરપંચ શ્રીમતી કૃપાલીબેન હેમંતભાઈ દેરાસરીએ શૈક્ષણિક કીટ વિતરણની સરાહના કરી વાલી મિત્રોને અનુસરવા જણાવ્યું.